અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
પરીક્ષામાં પાસ થવા માટે વિદ્યાર્થીઓ અવનવી ટ્રીક અપનાવતા હોય છે, ત્યારે આવી જ એક ટ્રીક સાથે પરીક્ષામાં બેસેલા વિદ્યાર્થીને સ્ક્વોડે પકડી પાડ્યો હતો. વિદ્યાર્થીએ પરીક્ષામાં પાસ થવા પેન્સિલથી પેન પર જવાબો લખ્યા હતા, જે વિદ્યાર્થી સામે પગલાં લેવાયા હતા. વીર નર્મદ યુનિવર્સિટીની પરીક્ષામાં ત્રણ વિદ્યાર્થી બોલપેન પર પેન્સિલથી જ જવાબો લખી આવ્યા હતા, જે જવાબ લખાઈ ગયા બાદ ભૂસી દેતા હતા. છતાં ફ્લાઇંગ સ્ક્વોડે ગણતરીની મિનિટોમાં જ આ ટ્રીક પકડી પાડી હતી. ઘટનાની વિગતો માલ પ્રેક્ટિસ ઇન્ક્વાયરી કમિટીને સોંપાતા કમિટીએ ત્રણેયને સંબંધિત વિષયમાં શૂન્ય માર્ક્સ આપી રૂપિયા બે હજાર પાંચસોનો દંડ કર્યો છે. યુનિવર્સિટીએ કોલેજોને કડક ચેકિંગની સૂચના આપી છે.
સર, પરીક્ષામાં ગેરરીતિનો મામલો છે, શું છે?
વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલયની હાલમાં માર્ચ એપ્રિલની પરીક્ષાઓ ચાલી રહી છે. આ પરીક્ષાઓ દરમિયાન આપણે વિવિધ પ્રકારની સ્કોડની ટીમ મોકલતા હોઈએ છીએ. આપણી ફ્લાઇંગ સ્કોડ હોય છે, મહિલા સ્કોડ હોય છે, રેગ્યુલર સ્કોડ હોય છે. એ સ્કોડની ટીમ ચીખલી અને વલસાડ તરફની કોલેજોમાં જ્યારે પરીક્ષાના નિરીક્ષણમાં દરમિયાન હતી, એ દરમિયાન એવું માલુમ પડ્યું કે કેટલાક વિદ્યાર્થીઓ નાની પેન પર, સફેદ પેન પર કંઈ લખાણ લાવીને, પેન્સિલથી લખાણ લાવીને પછી ભૂસી નાખતા હતા. આ પ્રકારની એક ગતિવિધિ સ્કોડની ટીમને સામે ધ્યાનમાં આવેલી અને સ્કોડની ટીમને આપણે ખરેખર અભિનંદન આપવા જોઈએ કે એમને આવું સૂક્ષ્મ નિરીક્ષણ કરીને પણ આ પ્રકારની ગતિવિધિને અટકાવી છે અને વિદ્યાર્થીઓમાં એક મેસેજ આપ્યો છે કે નાની પણ ચોરી કરવી એ પણ એક ગંભીર ગુનો છે અને એની સામે એમપેકમાં સમગ્ર બાબત મૂકવામાં આવી છે. એમપેકે હાલમાં એ જે તે વિદ્યાર્થીનું પરિણામ જે તે વિષયમાં શૂન્ય ગણીને જાહેર કરવામાં અને ઉપરાંત અઢી હજાર જેટલી આર્થિક દંડની પણ જોગવાઈ કરીને સમગ્ર મામલો હાલમાં એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં વિચારાધીન છે. આ બંને સત્તામંડળોનો જે પણ કંઈ ઠરાવ થશે તદઅનુસાર યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.